અંકલેશ્વર શાલીમાર હોટલ ખાતે અંકલેશ્વર ભરૂચ IT એસોસિએશનની વાર્ષિક સાધારણ સભા યોજાઈ. અંકલેશ્વરના વાલિયા રોડ પર આવેલ શાલીમાર હોટલ ખાતે અંકલેશ્વર ભરૂચ IT એસોસિએશનની વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. IT association એ માહિતી પ્રૌદ્યોગિકી ક્ષેત્રે કાર્યરત વ્યવસાયિક ઉદ્યોગો અને સંસ્થાઓને એક છત્રી હેઠળ લાવતું એક સંગઠન ભરૂચ IT association, જેમાં અબિતાના પૂર્વ પ્રમુખ શ્રી મનીષભાઈ શાહે વર્ષ બે હજાર પચીસ સત્યાવીસના આવનારા નવા પ્રેસિડેન્ટ શ્રી મોબિન મુલ્લાને શપથ ગ્રહણ કરાવ્યા હતા. તેમજ નવા પ્રેસિડેન્ટ શ્રી મોબિન મુલ્લાએ પોતાના આગામી વર્ષ દરમિયાન જે કાર્ય કરવાના છે તેની વિસ્તારપૂર્વક માહિતી આપી હતી અને નવા બોર્ડના સભ્યોના નામો જાહેર કરવામાં આવ્યા હતા. અને મિટિંગમાં અંકલેશ્વર અને ભરૂચ IT એસોસિએશનના તમામ સભ્યો અને તમામ પૂર્વ પ્રમુખો પણ હાજર રહ્યા હતા. તેમજ આગામી વર્ષ બે હજાર સત્યાવીસ ઓગણત્રીસ માટે આબેતાના પ્રેસિડેન્ટ માટે શ્રી પરવેઝ લાકડાવાળાનું નામ શ્રી તીર્થેશ શાહે જાહેર કર્યું હતું. આવું શું છે IT વિશે વધુ વાત કરીએ તો ઉદ્યોગનો વિકાસ, IT ક્ષેત્રના વિકાસ માટે નીતિગત આધાર, તાલીમ અને નવી તકનીકોનો વિકાસ પ્રોત્સાહન આપે છે. સહયોગ અને નેટવર્કિંગ, વિવિધ IT કંપનીઓ, સ્ટાર્ટઅપ્સ અને પ્રોફેશનલ્સને સાથે લાવીને જાણકારી અને સંસાધનો વહેંચે છે. સેમિનાર અને વર્કશોપ્સ, તકનીકી જ્ઞાનને વિકસાવવા માટે નવ નિયમિત રીતે તાલીમ શિબિરો, સેમિનાર અને ઇવેન્ટ્સનું આયોજન કરે છે. યુવા પ્રતિભાને પ્રોત્સાહન, વિદ્યાર્થીઓ અને નવા ટેલેન્ટને IT ક્ષેત્રમાં અવસર આપવા માટે પ્લેટફોર્મ આપે છે. સરકારી સહકાર, નીતિ નિર્માણમાં સરકારને માર્ગદર્શન આપે છે અને IT ઉદ્યોગના હિતોમાં વાણીગત ભૂમિકા ભજવે છે.
ઓકે, નમસ્કાર. અંકલેશ્વર ભરૂચ IT એસોસિએશનના બે હજાર પચીસ સત્તાવીસ માટે હું મુબીન મુલ્લા પ્રેસિડેન્ટ તરીકે નિયુક્ત થયો છું. આવનાર સમયમાં ભરૂચ અંકલેશ્વર IT એસોસિએશનના લગતા જેટલા બી તમામ કાર્યો છે, એના માટે આપણે અવેરનેસ કરીશું અને એના માટે હું મારા તમામ મેમ્બરનો આભારી માનું છું. અ, જય હિન્દ, જય અબીટા.